અરવલ્લી જિલ્લામાં નાગપાંચમ પર્વ નિમિત્તે મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. મોડાસાના ગારુડીધામ ખાતે ગોગા મહારાજના મંદિરે ભવ્ય આયોજન કરાયું હતું. શ્રદ્ધા અને આસ્થા સાથે ભક્તોએ શીશ ઝુકાવ્યા હતા. તો અરવલ્લી જિલ્લામાં નાગપંચમી નિમિત્તે ગોગા મહારાજ મંદિર ખાતે ભક્તોની ભીડ જોવા મળી હતી. મોડાસા પાસે આવેલા ગારુડીધામ ખાતે સ્વયંભૂ ગોગાધામ ગારુડી ખાતે ભવ્ય મેળાનું આયોજન કરાયું હતું. મોટી સંખ્યા દૂર દૂરથી અહીં ભક્તો ઉમટી પડે છે. તેમજ અહીં આવેલા એક આંકલાના ઝાડ નીચે સ્વયંભૂ નાગદેવની હાજરીનો ચમત્કારનો ઇતિહાસ છે. ભક્તો અહીં મોટી સંખ્યામાં અહીં આવે છે. કોઈ મોટો રોગ, કોઈ અટકેલા કામ અહીં આવતા ભક્તોના પૂર્ણ થાય છે. તેમજ અહીં ગોગા મહારાજ ગારુડી ધામના આશીર્વાદથી એકસો ચોત્રીસ દીકરાનો જન્મ થયેલ છે, જ્યાં વિજ્ઞાન પણ પાછું પડ્યું છે. આ મંદિરમાં દર રવિવારે હજારો ભક્તોના માટે ભોજન શાળામાં પ્રસાદીનું પણ આયોજન ચેતન ભુવાજી દ્વારા કરવામાં આવે છે અને હજારો ભક્તો તેનો લાહવો પણ લે છે. તો મહારાજના મંદિરમાં કોઈ દાનપેટી પણ મૂકવામાં આવતી નથી તથા અંધશ્રદ્ધામાં માનતા નથી, ત્યારે નાની જગ્યામાંથી આજે સમય વીતતા ગારુડી ધામ બન્યું તથા હજારો ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે.
બે વર્ષથી આવું છું. મારી બેબી બીમાર થઈ ગઈ હતી, ઓક્સિજન ઉપર રાખવી પડી હતી, તે છતાંય જો અહીંયા આવ્યા પછી એને આજ સુધી બીમાર નથી થઈ, એટલે સૌથી મોટો મહારાજનો ઉપકાર છે.
છેલ્લા ચાર પાંચ મહિનાથી આવું છું દર રવિવારે, તો અહીંયા આસ્થાનું કિરણ અને સત્ય ઉપર ટકી રહેલી ભૂમિ છે. ગોગા મહારાજનો બહુ અહીંયા સત્ય છે. જે પણ દુખિયારો અહીંયા ગારોડીની અંદર આવે છે એની મનોકામના પૂરી થાય છે.
આજે જે પર્વ છે નાગપાંચમનું પર્વ, હું અહીંયા ત્રણ રવિવારથી રવિવાર ભરું છું ને અહીંયા ખૂબ શ્રદ્ધા છે, જેની મનોકામના હોય એ અહીંયા પૂરી થાય છે. ને બીજું એક કે જે શું કહેવાય, અંધશ્રદ્ધામાં હશે એની મનોકામના અહીંયા નહીં પૂરી થાય. શ્રદ્ધાથી મન આપણા મનથી આવશો તો તમારી શ્રદ્ધા પૂરી થશે.